ક્રેડાઈ ગાંધીનગર વિંગ દ્વારા વૃક્ષારોપણ ઝુંબેશનું આયોજન ગાંધીનગરના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપરોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા ક્રેડાઈની વિંગે સરગાસણ ખાતે મોટા પાયે વૃક્ષારોપણ ઝુંબેશ પ્લાન્ટર એન્ડ પ્લેજનું આયોજન કર્યું હતું આ ઝુંબેશમાં ક્રેડાઈના સદસ્યો સિવિક લીડર્સ પબ્લિક ઓફિસિયલ અને નાગરિકો દ્વારા ગાંધીનગર અને શહેરની આવનારી પેઢીઓ માટે હરિયાળા અને આરોગ્યપ્રદ ભવિષ્યના નિર્માણના સામૂહિક ઉદ્દેશમાં યોગદાન આપવા માટે એકત્ર થયા હતા આ કાર્યક્રમમાં ક્રેડાઈના ચેરમેન શ્રી પ્રવીણ પટેલ પ્રેસિડેન્ટ શ્રી જસુ પટેલ યુથ વિંગના પ્રેસિડેન્ટ શ્રી હિમાશુ પટેલ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી હિતેશ ચૌધરી અને અન્ય લોકો સહિત ક્રેડાઈના વરિષ્ઠ પદાધિકારીઓનો સહયોગ જોવા મળ્યો હતો તેમણે સમર્પિત ગ્રીન ઝોનમાં સેંકડો રોપાઓનું વાવેતર કર્યું આ પ્રસંગે બોલતા યુથ વિંગના પ્રમુખ હિમાશુ પટેલે જણાવ્યું હતું કે प्लांटर एंड प्लेज झुम्बेश हेठळ અમે ફક્ત થોડાક રોપાઓની જ વાવણી નથી કરી રહ્યા પરંતુ આશાનુ પણ વાવેતર કરી રહ્યા છીએ આજે આપણે જે દરેક રોપા વાવીએ છીએ તે આવતીકાલે વધુ હરિયાળી અને વધુ ટકાઉ બનાવવામાં ફાળો આપશે ક્રિડાઈ યુથ વિંગને અર્થસબર પર્યાવરણીય કાર્યવાહી તરફ આ પગલું ભરવાનો ગર્વ છે દารา સભ્ય શ્રી જે એસ

અને એમાં ગાંધીનગર યુથ ક્રીડાની ટીમે પાંચ હજાર વૃક્ષોનું પ્લાનિંગ કરેલું છે પ્લાન્ટેશનનું આજે સોરી આ કાર્યક્રમમાં ગાંધીનગરના એમએલએ હતા રીટા મેડમ હતા આપણા જી એસ પટેલ સાહેબ હતા જીએમસીના બધા અધિકારીઓ હતા જીએમસીના ટોપ લેવલના બધા વ્યક્તિઓ આવેલા હતા અમારું અંદાજે પાંચ હજાર વૃક્ષોનું ટાર્ગેટ છે આ વખતે નેક્સ્ટ કાર્યક્રમમાં પહેલાં આ કાર્યક્રમમાં પ્લાન્ટેશન પછી એનું જતન કરવાનું છે એનું મેન્ટેન થાય પછી જ બીજો કાર્યક્રમ એ હાથ ઉપર લેવાના છે એવું નથી કે નંબર ઓફ કાર્યક્રમ કરવા છે જે કાર્યક્રમ કરીશું એને પર પર્ટિક્યુલર મેન્ટેન સાથે કરવું છે એટલા માટે